ડભોઈ દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ પોતાના જન્મદિન નિમિત્તે કરનાળીના શ્રી કુબેર ભંડારી મહાદેવના દર્શન, પૂજન અને દિવ્ય આરતીનો લાભ લીધો. દર્ભાવતી ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા ઉર્ફે સોટ્ટા તેઓની રાજકીય પ્રતિભા અને વિકાસ કાર્યો બાબતની આગવી સૂઝબૂઝના કારણે ડભોઈ વિધાનસભા વિસ્તારમાં અત્યંત લોકપ્રિયતા પ્રાપ્ત કરી છે. ત્યારે કારતક સુદ અગિયારસના શુભ સમન્વયે તેઓનો જન્મદિવસ હોય, ધારાસભ્ય શૈલેષ મહેતા અને ગુજરાત બ્રહ્મશક્તિ જાગૃતિ મંચના પ્રમુખ મીનાબેન મહેતા નર્મદા કિનારાના પૌરાણિક તીર્થ કરનાળીના પ્રસિદ્ધ શ્રી કુબેર ભંડારી શિવાલય પહોંચ્યા હતા, જ્યાં એકાદશીના પાવન દર્શન સહિત પૂજા, અભિષેક અને દિવ્ય આરતી કરી ધન્યતા અનુભવી હતી. સાથે જ જન્મદિવસ નિમિત્તે પોતાના ડભોઈ વિધાનસભા વિસ્તારની તમામ જનતાની ક્ષેમ કુશળતા માટે કુબેર દાદાને પ્રાર્થના કરી હતી.
આજરોજ ઉત્પત્તિ એકાદશી, જેનો મહિમા 1000 અગિયારસ કરો એ બરાબર આ આજની અગિયારસ છે. આજે કુદરતી વદ એકાદશી નિમિત્તે વર્ષોથી અહીંયા આવતો હોઉં છું. આજની એકાદશીનો પ્રસંગ અને સાથે સાથે આજની તારીખે જન્મદિન, એટલે આજની શરૂઆત કુબેર દાદાના આશીર્વાદથી કરી છે. અને ડભોઈ વિધાનસભા નહીં પણ કોઈના હૃદયમાં ઉત્પાત ના થાય, કોઈના મગજમાં ઉત્પાત ના થાય અને તમામના શાંતિ અને સમૃદ્ધિ મળે એવી પ્રભુ દ્વાર કુબેર દાદા પાસે પ્રાર્થના કરી છે. તમામનું કલ્યાણ થાય, તમામને મનોઈચ્છા પૂરી થાય. જય કુબેર.